ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું સ્પ્રિંગ રોલ સમોસા. તેના માટે મેં આ રીતે બટાકા બાફીને લઈ લીધા છે. બટાકા થોડા ઠંડા થાય એટલે આપણે માવો બનાવીશું આજે. જો આપણે બટાકા આ રીતે ક્રશ કરી લીધા છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. તેના માટે મેં આ રીતે મસાલા કાઢ્યા છે. આ ગરમ મસાલો લીધો છે, મીઠું સ્વાદ પ્રમાણે લઈશું આપણે. થોડા લીંબુના ફૂલ લીધા છે મેં, સંચર પાવડર લીધો છે, મોરસ લીધી છે. આ સ્પેશિયલ મેં સમોસા માટેનો મસાલો બનાવ્યો છે. કાશ્મીરી લાલ મરચું થોડું લીધું છે, વરિયાળી, તલ, આદુ, મરચાંને લસણને આ રીતે પીસી કાઢ્યું છે. હવે આપણે બધા મસાલા અંદર એડ કરી દઈશું. હવે આપણે જો આ રીતે મસાલા બધા જે કાઢ્યા છે તેને અંદર આપણે એડ કરી દઈશું. આ રીતે બટાકામાં મિક્સ કરી લઈશું. તલ નાખી દઈશું, વરિયાળી, લીલા મરચાં, થોડું આદું નાખીશું. આદું તમારે ટેસ્ટ પ્રમાણે લેવું બધું, આદું, મરચાં, લસણ જે પણ તમે નાખો એ બધું. હવે આપણે તેને મિક્સ કરી લઈશું, બધું માવો બનાવી દઈશું તેનો. હવે આપણે જે લસણ હતું પીસેલું તેને આ રીતે મિક્સ કરી દીધું છે. તેલમાં શેકી લેવાનું છે થોડું, એટલે જેથી તેની કચાશ હોય તે થોડી દૂર થઈ જાય. સૂકા ધાણા આખા જે આવે તે નાખ્યા છે, લસણ અને ફ્રોઝન વટાણા છે લીલા, તે અંદર નાખી દઈશું આ રીતે. તેને થોડું અધકચરું આપણે શેકી લઈશું, જેથી કરીને જે કચાશ હોય તે બધી આપણી દૂર થઈ જાય તેમાંથી. આ રીતે આપણે જે માવો મિક્સ કર્યો તેમાં આપણે નાખી દઈશું આ રીતે અંદર. તેને પણ હવે મિક્સ કરી લેવાનું છે આ રીતે અંદર માવામાં. આ રીતે આપણે મિક્સ કરી દીધું છે. હવે તેને આપણે થોડું ઠંડુ થવા દઈશું માવાને. આ રીતે માવો આપણો ઠંડો થઈ ગયો છે. આ રીતની તૈયાર જે પટ્ટી આવે સ્પ્રિંગ રોલની આપણે લાવ્યા છે બજારમાંથી, તેમાં આપણે માવો ભરીશું. હવે આપણે પટ્ટી પર ચોંટાડવા માટે આ રીતે મેદો લઈ લીધો છે. તેમાં આપણે થોડું થોડું પાણી રેડીશું આ રીતે, તેને મિક્સ કરી લઈશું આ રીતે. પટ્ટી પર ચોંટાડવા માટે આપણે મેદાનો ઉપયોગ કરીશું. આ રીતે પાણી થોડું થોડું રેડી તેને મિક્સ કરતા રહીશું.
તો જો આ રીતે આપણે મેદો વઘાર કાઢ્યો છે. બહુ કઠણ નથી કરવાનો કે નથી બહુ ઢીલો રાખવાનો. આ રીતે તમારે પટ્ટી ચોટે તેના ઉપર તે રીતે થોડો રાખવાનો છે. આ રીતે પટ્ટી એક લઈ લેવાની, તેમાં આપણે જે માવો બનાવ્યો છે બટાકાનો તે અંદર આ રીતે મૂકી દઈશું. તેને આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે. જો સાઈડમાંથી બે બંને બાજુ કિનારીથી આ રીતે અંદર રાઉન્ડ શેપમાં આપી દેવાનું છે. હવે આપણે જે મેદાનું કવર લગાવવા માટે બનાવ્યું તેને આ રીતે લગાવીને આમાં ચોંટાડી દેવાનું. આ રીતે જો આ રીતે આપણે બધા સમોસા, સ્પ્રિંગ રોલ સમોસા આપણે બધા બનાવી દઈશું. એ સમોસા પર રગડો રાખવા માટે બનાવીશું. તેના માટે મેં આ રીતે સૂકા વટાણા જે આવે વ્હાઈટ, તેને પાંચ કલાક પહેલાં પલાળ રાખ્યા હતા. હવે તેને વિસલ મારી આ રીતે બાફી કાઢ્યા છે મેં રગડો બનાવવા માટે. આ માટે આપણે આદુ, મરચાં, લસણ આમાં પીસીને રેડી કરી દીધું છે મેં. આ રીતે કઢાઈમાં તેલ મૂકી દીધું છે, તેમાં જીરું વઘારમાં મૂક્યું છે. જીરું તતડે એટલે તેમાં આપણે આદુ, મરચાં, લસણ નાખીશું. મરચાં નાખી દઈશું આ રીતે વઘારમાં. થોડા તમાલપત્ર નાખીશું. થોડી ડુંગળી ક્રશ કરી છે તે શેકા નાખી દઈશું આપણે. ટામેટાં અને ડુંગળી બંને મિક્સ કરી છે, આ રીતે પીસી કાઢ્યું છે મિક્સરમાં. જે હાથમાં હેન્ડ બેન્ડ આવે આ રીતે કટર, તેમાં આ રીતે ઝીણું આપણે પીસી કાઢવાનું, જેથી કરીને જલ્દી શેકાઈ જાય અને બીજું કે રગડામાં મિક્સ થઈ જાય કમ્પ્લીટ. આમ તેમાં સ્વાદ પ્રમાણે આપણે પહેલાં થોડું મીઠું નાખીશું. ડુંગળી અને ટામેટાં જે નાખ્યા છે તેના જેટલું જ આપણે પહેલાં મીઠું નાખી અને તેને શેકી લઈશું, જેથી કરીને ડુંગળી ટામેટાં જલ્દી ચડી જાય. આમાં આદુ, મરચાં, લસણ જે પીસેલું છે તે નાખી દઈશું આ રીતે. તેને પણ મિક્સ કરી લઈશું. શેકાઈ ગયું છે એટલે તેમાં થોડું હળદર, કશ્મીરી લાલ મરચું નાખીશું, થોડું તીખું મરચું નાખીશું આપણે, થોડો અથાણાનો મસાલો એડ કરીશું આપણે.
હવે તેને મિક્સ કરી લઈશું આ રીતે. એ થોડું હવે આપણે શેકા દઈશું, મસાલા જે કર્યા છે તે અંદર ભરાઈ જાય તેટલા માટે. જો આ રીતે શેકાઈ ગયું છે ગ્રેવી જેવું. હવે આપણે જે વટાણા બાફેલા છે તેમાં નાખી દઈશું આ રીતે. તેને હવે મિક્સ કરી લઈશું આપણે. હવે આપણે તેનો રસો જાડો કરવા માટે આ રીતે બટાકાને ક્રશ કરી લીધા છે બાફીને, તે અંદર નાખી દઈશું, જેથી કરીને તેનો રસો એકદમ જાડો ને એવો થઈ જાય. આ રીતે તેને પણ મિક્સ કરી હવે તેને આપણે ઉકાળી લઈશું. મીડિયમ લઈ લઉં. તો જો આપણો રગડો બનીને આ રીતે રેડી થઈ ગયો છે, ઉકળી ગયો છે. આ રીતે થોડો જાડો ને એવો થઈ ગયો. જો આપણા સ્પ્રિંગ રોલ આ રીતે બનીને રેડી થઈ ગયા છે. હવે તેને આપણે તરવા માટે મૂકી દઈશું આ રીતે કડાઈમાં. આ રીતે તે બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તેને આપણે તળી લઈશું. જો આ રીતે તેને થોડી વાર માટે આપણે પલટાવી દેવાના. આ રીતે થોડા કલર બદલાય તેને એટલે. તો આ રીતે બ્રાઉન રંગના થાય એટલે તેને તળી લેવાના ત્યાં સુધી. બનીને રેડી થઈ ગયા છે આ રીતે. હવે તેને આપણે સર્વ કરીશું. એ આ રીતે સલાડ સમાર નાખ્યું છે, ડુંગળી, ટામેટાં અને કોબીજ આપણે ઉપરથી કાચું નાખવા માટે. એ ખાટી મીઠી ચટણી બનાવી છે ગળી ખજૂર આમલીની. તો જો આ રીતે આપણે સર્વ કર્યું છે, રગડો, ટામેટાં, કોબીજ, ડુંગળી, ચટણી લીધી છે, રતલામી સેવ, દહીં અને આપણે જે સ્પ્રિંગ રોલ બનાવ્યા છે સમોસા તે લીધા છે. તેને વચ્ચેથી આ રીતે કટ કરી અને બધી આ આઈટમ મિક્સ કરી તેને એન્જોય કરવાનું તમારે. તો જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.